બુધવારે બપોર બાદ રાજ્યના 11 તાલુકા કમોસમી વરસાદથી થયા પાણી પાણી. સુરેન્દ્રનગરના મૂળીમાં 2 તો કચ્છના નખત્રાણામાં વરસ્યો 1.25 ઇંચ વરસાદ. બુધવારે સૌરાષ્ટ્રમાં મિની વાવાઝોડાથી ચારે તરફ તબાહી. વીજળી પડતા પોરબંદર અને સુરેન્દ્રનગરમાં 4 લોકોના મોત થયા. ગાજવીજ સાથે વરસેલા વરસાદથી તલ, બાજરી, શાકભાજી સહિતના પાકને 30થી 40% નુકસાન. વીજપોલ ધરાશાયી થતા 233 ગામોમાં છવાયો અંધારપટ. બુધવારે ધોધમાર વરસાદ વરસ્યો અમરેલી જિલ્લામાં. વડેરા, નાના ભંડારિયા, સૂર્યપ્રતાપગઢ, દેવલી, સનાળા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન અને કરા સાથે વરસાદ વરસતા ચારે તરફ પાણી પાણી. ભારે પવન અને કરા સાથે અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં વરસ્યો અનરાધાર વરસાદ. ધોધમાર વરસાદથી ખેતરો થયા પાણી પાણી. બાજરી, તલ સહિતના ઉનાળુ પાકને નુકસાન થવાની ખેડૂતોની ભીતિ. નાના ભંડારિયાની સ્થાનિક નદીમાં આવ્યો ઘોડાપૂર. ભારે પવન સાથે વરસેલા વરસાદથી અમરેલી જિલ્લાના 40 ગામનો ખોરવાયો વીજ પુરવઠો. વીજ પોલ ધરાશાયી થતા બાબરા, વડિયા, કુંકાવાવ, અમરેલી તાલુકાના ગામડાઓમાં છવાયો અંધારપટ. પીજીવીસીએલની ટીમોએ શરૂ કરી કામગીરી. ભારે પવન અને ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો સુરેન્દ્રનગરમાં. શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે પડ્યો વરસાદ. ચોટીલા અને મૂળી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે પવન ફૂંકાયો. બુધવારે મોસમનો મિજાજ બદલાયો જૂનાગઢના વંથલી પંથકમાં. સાંજના સમયે ભારે પવન ફૂંકાતા ધૂળની ડમરીએ વંથલીને લીધું બાનમાં. ભારે પવન ફૂંકાતા બાગાયતી પાકની ખેતી કરતા ખેડૂતોની વધી ચિંતા. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો રાજકોટના ગોંડલ તાલુકામાં. સુલતાનપુર, દેરડી કુંભાજી, ચરખડી, વેકરી ગામમાં વરસ્યો કમોસમી વરસાદ. રાણસીકી ગામમાં વરસ્યો 2 ઇંચ વરસાદ. ખેતરો થયા વરસાદી પાણીથી તરબોળ. ધોધમાર વરસાદ વરસતા ખુલ્લામાં પડેલ કેટલીક બોરી પલળી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં. જો કે મોટા ભાગની જણસ યાર્ડના શેડમાં હોવાથી મોટું નુકસાન થતા અટક્યું. ગોંડલ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસ્યો હતો વરસાદ. બુધવારે 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો રાજકોટના ઉપલેટામાં. સાતવડી, માંડાસણ, બુટાવદર, વાલાસણ સહિતના ગામોમાં વરસ્યો 1 ઇંચથી વધુ વરસાદ. તો મોટી પાનેલી, શહીદ ખારચિયા, જાળ, હરિયાસણ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી ખેતરો થયા પાણી પાણી. પવન સાથે વરસેલા વરસાદથી ચારે તરફ પાણી પાણી થયું રાજકોટનું જામકંડોરણા પંથક. દળવી, કાનાવડાળા સહિતના ગામોમાં વરસ્યો 2 ઇંચથી વધુ વરસાદ. ઉનાળાથી ખાલી થયેલ સ્થાનિક નદીઓમાં આવ્યું ઘોડાપૂર. કમોસમી વરસાદે વધારી ખેડૂતોની ચિંતા.
ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો રાજકોટના જેતપુર તાલુકામાં. પીઠડિયા, કાગવડ, વીરપુર, અમરનગર, નવાગઢ સહિતના વિસ્તારોમાં ભર ઉનાળે છવાયો અષાઢી માહોલ. કેટલાક વિસ્તારોમાં ખોરવાયો વીજ પુરવઠો. વરસાદ વિલન બન્યું રાજકોટ જિલ્લાના જીલરિયા ગામની શ્રીમદ ભાગવત સપ્તાહમાં. ભારે પવન ફૂંકાતા શ્રીમદ ભાગવત સપ્તાહના મંડપને નુકસાન. થોડા સમય માટે લોકોમાં મચી દોડધામ. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જામનગરના જામજોધપુરમાં. નાંબુટાવદર, સંગચીરોડા, નરમાણ, બાવળીદર, બુટાવદર અને સમાણા સહિત ગામમાં ભારે પવન સાથે વરસાદ. જામજોધપુરના ગ્રામ્ય વિસ્તારોમાં ફૂંકાયો તેજ પવન. સતત બીજા દિવસે કમોસમી વરસાદ ડાંગ જિલ્લામાં. આહવા, સાપુતારા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં માવઠું. સ્ટ્રોબેરી અને શાકભાજીના પાકને નુકસાનની ભીતિથી ખેડૂતો ચિંતિત. મહીસાગરના કડાણા સહિત રાજસ્થાનના સરહદી વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ. ગોધર, જોગણ, ડીટવા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. દિવસભર ગરમી અને સાંજના સમયે વરસાદથી ઉકળાટ. વહેલી સવારથી સુરત શહેરમાં બદલાયો મોસમનો મિજાજ. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાતા ખેડૂતોની વધી ચિંતા. ડાંગર, તલ, મગ, કેરી અને શાકભાજી સહિતના પાકને નુકસાન થવાની ખેડૂતોને ભીતિ. કમોસમી વરસાદથી કેસર કેરીના ભાવમાં ઘટાડો. હોલસેલ બજારમાં 10 કિલો કેસર કેરીની પેટીના ભાવ ઘટી 800એ પહોંચ્યો. જો કે છૂટકમાં હજુ પણ કેસર કેરીના બોક્સનો ભાવ 1200થી 1600 રૂપિયા. રાજ્યના 3 જિલ્લામાં આજે કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગે કરી. અમદાવાદ, આણંદ અને ખેડામાં વરસી શકે છે હળવો વરસાદ. વરસાદી વાતાવરણ વચ્ચે રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત. 10 શહેરોનું મહત્તમ તાપમાન 40 ડિગ્રીને પાર. 2 શહેરોમાં 43 ડિગ્રીથી વધુ તો 3 શહેરોમાં 42 અને 5 શહેરોનું મહત્તમ તાપમાન 40 ડિગ્રીને પાર. બુધવારે અગનવર્ષામાં શેકાયું કચ્છ, સૌરાષ્ટ્ર. રાજકોટ અને સુરેન્દ્રનગરમાં મહત્તમ તાપમાન 43 ડિગ્રીને પાર થતા ઓરેન્જ એલર્ટ. તો કચ્છ, પોરબંદર અને ભાવનગરમાં 2 દિવસ હીટવેવની આગાહી. સામાન્ય કરતાં 2 ડિગ્રી તાપમાન વધ્યું અમદાવાદ શહેરમાં. અમદાવાદનું મહત્તમ તાપમાન વધીને પહોંચ્યું 39.5 ડિગ્રી પર, તો પાટનગર ગાંધીનગરમાં પણ મહત્તમ તાપમાન નોંધાયું 39.2 ડિગ્રી.
લૂ લાગવાથી દર વર્ષે વિશ્વમાં 1.53 લાખ લોકોના થાય છે મોત. ભારતમાં પણ દર વર્ષે 25,000થી વધુના મોત. કુલ મોતોનો એશિયામાં 50 અને યુરોપમાં હિસ્સો 30%.
હોટેલ પાછળના ભાગે આગ લાગી અરવલ્લીના બાયડમાં. આગના કારણે માલસામાન બળીને થયો ખાખ. જાનહાનિના કોઈ સમાચાર નહીં. ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર મેળવ્યો કાબુ.
ફાર્મા ફેક્ટરીમાં બ્લાસ્ટથી અફરાતફરી. અમદાવાદના નારોલમાં 6 શ્રમિક ઇજાગ્રસ્ત હોવાથી સારવાર માટે ખસેડાયા એલજી હોસ્પિટલ. સ્ટેબિકોટ વિટામિન ફેક્ટરીમાં એસીમાં બ્લાસ્ટ થયો કે બોઇલર બ્લાસ્ટ, તેને લઈ ફાયર વિભાગે શરૂ કરી તપાસ. ગાંજાના જથ્થા સાથે બેની ધરપકડ. સુરતના કાપોદ્રામાં વરાછા બ્રિજના પિલ્લરમાં સંતાડવામાં આવ્યો હતો ગાંજાનો જથ્થો. પોલીસે આરોપીઓ પાસેથી 348 ગ્રામ ગાંજાનો જથ્થો કર્યો જપ્ત.
ભાવનગર શહેરનું માધવ રત્ન બિલ્ડિંગ ફાયર સેફ્ટીના અભાવે સીલ. ફરજમાં રૂકાવટને લઈ ભાવનગર ડાયમંડ એસોસિએશનના પ્રમુખ સહિત 4 વિરુદ્ધ ગુનો નોંધાયો. બોટાદ અને ભાવનગરમાં હીરા ઉદ્યોગ બંધ રાખવાનું ડાયમંડ એસોસિએશનના પ્રમુખનું એલાન. સાબરમતી નદીમાં દૂષિત પાણી છોડવાને લઈ એમસી અને જીપીસીબીની કડક કાર્યવાહી. ડાયોકેમ કંપનીનું ગેરકાયદેસર કનેક્શન કટ કરી 25 લાખનો ફટકાર્યો દંડ. પાણીની પાઇપલાઇન માટેના ખોદકામ માટે ગેરકાયદે કનેક્શન હોવાનો ખુલાસો.
યુવકની હત્યાને લઈ બે આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. સુરતમાં પૈસાની લેતી દેતીમાં બંને આરોપીએ હત્યા કરી હોવાનો ખુલાસો. હત્યા કર્યા બાદ મૃતદેહને કોથળામાં ભરી પૂણા ગામ પાસે ફેંકી થયા ફરાર. બેફામ ખનન માફિયાઓ સામે ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી. પંચમહાલમાં મોર ઉડારા ગામ પાસે પાનમ નદીમાંથી રેતીનું ખનન કરતા 5 ટ્રેક્ટર, એક જેસીબી કરાયા જપ્ત. તો ગોધરામાં પણ માટીનું ખનન કરતા 2 ડમ્પર ઝડપાયા. અસામાજિક તત્વોના આતંકને લઈ સુરતના વિવિધ વિસ્તારોમાં પોલીસ એક્શનમાં. પોલીસના કોમ્બિંગને લઈ માઇકની મદદથી આપવામાં આવી સૂચના. જો કોઈ પાસે હથિયાર કે ઘાતક વસ્તુ હોય તો જાતે મૂકી જાઓ. બાદમાં કોમ્બિંગ સમયે હથિયાર કે ઘાતક વસ્તુ મળશે તો થશે કડક કાર્યવાહી. રાજકોટમાં મતગણતરી કેન્દ્ર પર સ્ટ્રોંગ રૂમ અને સુરક્ષા વ્યવસ્થાને લઈ એઆરઓએ કર્યું નિરીક્ષણ. રાજેશ્રી વાંગવાણીએ સીલિંગ રૂમ અને કંટ્રોલ રૂમની સુરક્ષા વ્યવસ્થાને લઈ આપ્યું માર્ગદર્શન. હીટવેવની આગાહીને લઈ જવાનો અને સ્ટાફ માટે મેડિકલ ટીમ ખડે પગે. હથોડાથી નર્મદાની પાઇપલાઇન તોડી પોરબંદરના કુતિયાણાની જનતાને પાણી પૂરું પાડ્યું પાલિકાના પૂર્વ પ્રમુખ ઢેલીબેન ઓડેદરાએ. ભર ઉનાળે છેલ્લા 10 દિવસથી પાણી ન આવતું હોવાનો આરોપ. અનેકવાર પ્રશાસનની રજૂઆત બાદ કોઈ કાર્યવાહી ન થતાં આ પગલું ભર્યું હોવાની ઢેલીબેને કરી કબૂલાત. રાજ્યમાં છેલ્લા 3 વર્ષમાં ઓવરસ્પીડના નોંધાયા 37,329 કેસ. અમદાવાદમાં નોંધાયા સૌથી વધુ 4,314 કેસ. સુરત, વડોદરા, રાજકોટ અને જામનગરમાં પણ વધ્યા ઓવરસ્પીડના કેસ. મેન્યુફેક્ચર કંપનીઓએ કારમાં જ સ્પીડ કંટ્રોલ કરવી જરૂરી હોવાની ઉઠી માંગ. અમદાવાદમાં પોલીસની સ્પીડ ગનને સાંજ પડતા થઈ જાય છે રતાંધળાપણું. સૂર્યાસ્ત બાદ સિંધુ ભવન એસજી હાઈવે પર લક્ઝુરિયસ કારની એવરેજ સ્પીડ એક ધારી 100ને પાર. સાંજ બાદ વિઝન રહેતું ન હોવાથી સ્પીડ ગનમાં નથી દેખાતો કારનો નંબર.
અમદાવાદના મોટેરા, સાબરમતી, ન્યૂ ચાંદખેડા, કોટેશ્વર અને ભાટ ખાતે નવા એસટીપી બનાવવા માટેની હિલચાલ. શહેરના મધ્યમાંથી પસાર થતી સાબરમતી નદીમાં પ્રદૂષણ ઘટાડવાની એએમસીની નેમ. નદીમાં રોજ 613 એમએલડી પાણી છોડાય છે ટ્રીટ કર્યા વગરનું. 24 કલાકમાં અમદાવાદમાં 4 કિલોમીટર લંબાઈના 3 નવા રોડ બનાવવાનો પ્રયોગ. 3 કરોડના ખર્ચે બનનાર રોડ માટે 7000 ટન હોટ મિક્સ મટીરીયલનો કરવામાં આવશે ઉપયોગ. પ્રિમોન્સૂન કામગીરીને લઈ કલેક્ટરની આગેવાનીમાં બેઠક યોજાઈ. સુરેન્દ્રનગરમાં જર્જરિત મકાનો, સ્ટ્રક્ચર, હોર્ડિંગ્સનો સર્વે હાથ ધરી ઉતારી લેવા અપાઈ સૂચના. વૃક્ષો ટ્રીમ કરવા, જર્જરિત વીજ પોલ અને ટ્રાન્સફોર્મરનું ચોમાસા પહેલા રિપેરિંગ કામ પૂર્ણ કરવા આદેશ. નુકસાનીના સંજોગોમાં તાત્કાલિક સહાય ચૂકવવા દરેક તાલુકામાં સર્વે ટીમની કરાશે રચના. રાજ્યભરમાં આંગળીયા પેઢીઓ પર દરોડાના કેસમાં મોટો ખુલાસો. સીઆઈડી ક્રાઇમને વધુ 33 બોગસ બેંક એકાઉન્ટ સાથે મળ્યા 18 કરોડ. તમામ બેંક એકાઉન્ટમાંથી 1000 કરોડથી વધારાના વ્યવહારો તપાસવા વિશેષ ટીમ તૈયાર. કાળઝાળ ગરમી વચ્ચે અમદાવાદ શહેરમાં ભારે તાવ સહિત વાયરલ ઇન્ફેક્શનના કેસમાં થયો વધારો. સોલા સિવિલ હોસ્પિટલમાં 2 સપ્તાહમાં નોંધાયા 2878 કેસ. દર સપ્તાહે સોલા સિવિલની ઓપીડીમાં નોંધાઈ રહ્યા છે 10,000 કેસ. ભારે ગરમીના કારણે અમદાવાદમાં સર્જાઈ લોહીની અછત. બ્લડ યુનિટ કલેક્શન ઘટ્યું 70%. બ્લડની શોધમાં દર્દીઓના સગાઓને વધ્યું રઝળપાટ. કેટલાક સગાઓએ સોશિયલ મીડિયા પર બ્લડ માટે કરી અપીલ. સોલા સિવિલમાં એ અને એબી પોઝિટિવ બ્લડની તંગી.
રાજકોટમાં એડવાન્સ ટેક્સ ભરનારા પ્રામાણિક કરદાતાઓ માટે વેરા વળતર યોજના શરૂ. અત્યાર સુધી 1.92 લાખ કરદાતાઓએ 120 કરોડ રૂપિયાનો વેરો ચૂકવ્યો. 70% જેટલા નાગરિકોએ કરી ઓનલાઈન ચૂકવણી.
જૂનાગઢમાં આજથી વન ટાઈમ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ. લારી ગલ્લા પર અને વેપારીઓને વન ટાઈમ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા સ્ટેન્ડિંગ ચેરમેને કરી અપીલ. નિયમનું પાલન ન કરનાર સામે કડક કાર્યવાહી અને દંડ ફટકારવામાં આવશે. આંબરડી સફારી પાર્ક નજીક વિચરણ કરતું 14 સિંહોનું ટોળું કેમેરામાં કેદ થયું. રોડ ક્રોસ કરતા સિંહો મોબાઈલ કેમેરામાં થયા કેદ. આયુષ્યમાન કાર્ડ હેઠળ હવે 55 વર્ષથી નાની ઉંમરના લોકો સરકારી હોસ્પિટલમાં કરાવી શકશે સાંધાની વિવિધ સર્જરી. ખાનગી હોસ્પિટલોમાં જરૂર ન હોય છતાં આડેધડ કરાતી સર્જરીઓ પર અંકુશ લાદવા નિર્ણય. રાજ્યમાં ની રિપ્લેસમેન્ટ કરાવનારા કુલ દર્દીઓમાંથી 15થી 20% દર્દી 55 વર્ષથી ઓછી વયના. રાજકોટમાં પુત્રવધુના અંતરંગ દ્રશ્યો વાયરલ કરનારા સાસુ સસરા અને પતિની ક્વોશિંગ પિટિશન હાઈકોર્ટે ફગાવી. કેસનો ટ્રાયલ પણ ઝડપી ચલાવવા માટે ટ્રાયલ કોર્ટને હુકમ. આવું કૃત્ય સ્ત્રી જીવનના મૂળ અને સ્વતંત્રતા ગરિમાને હચમચાવી નાખનારું.
કરાર આધારિત કર્મચારીઓની મિલકત જાહેર કરવાની મુદ્દતમાં વધારો. વર્ગ 1 અને વર્ગ 2ની જેમ વર્ગ 3 માટે પણ નિયમ. 15 જુલાઈ સુધી મિલકતોની વિગત કરી શકાશે જાહેર. નવી શિક્ષા નીતિ પ્રમાણે નાના બંગલા કે ઘરોમાં નહીં ચલાવી શકાય નર્સરી, જુનિયર કેજી અને સિનિયર કેજીના વર્ગો. બંગલામાં કે ઘરોમાં પૂર્વ પ્રાથમિક શાળાના વર્ગો ચલાવવા મંજૂરી આપવામાં આવે તેવી ઉઠી માંગ. રાજ્ય સરકારના નવા નિયમોને લઈ સ્પષ્ટતા કરે તેવી પ્રી પ્રાઇમરી શાળા સંચાલકોની માંગ. યુનિવર્સિટી અને કોલેજોમાં યુજી કોર્સિસમાં પ્રવેશ માટેની કોમન યુની પ્રવેશ પરીક્ષા. હોલ ટિકિટમાં છબરડો થતા વિદ્યાર્થી ચિંતામાં. કેટલાક વિદ્યાર્થીની રિસિપ્ટમાં જનરલ સ્ટડીઝ પેપર જ બાકાત. સેન્ટરે પરીક્ષા આપવા દીધી.
ધોરણ 12 સામાન્ય પ્રવાહની પૂરક પરીક્ષા માટે ફોર્મ ભરાવાના શરૂ. 22 મે સાંજે 5 વાગ્યા સુધી કરી શકાશે ઓનલાઈન અરજી. જે વિદ્યાર્થીઓ એક કે બે વિષયમાં ગેરહાજર હોય કે બે વિષયમાં નાપાસ થયા હોય તે ભરી શકશે ફોર્મ.
અમદાવાદ શહેરની 100 આંગણવાડીની કાયાપલટનું એએમસીનું આયોજન. એનજીઓએ ભેગા કરેલા સીએસઆર ભંડોળનો ઉપયોગ કરી વર્ષ 2025 સુધી શહેરની 65 આંગણવાડી બનાવાશે સ્માર્ટ. 16 સ્માર્ટ આંગણવાડી થઈ છે તૈયાર. જીટીયુમાં છેલ્લા સેમેસ્ટરની પરીક્ષાનું ફોર્મ ભરવાની તારીખ લંબાવવા રજૂઆત. કેટલાક વિદ્યાર્થીઓના પરીક્ષા ફોર્મ ભરવાના રહ્યા છે બાકી. આવા વિદ્યાર્થીઓએ કોલેજોમાં કરી હતી રજૂઆત. પૂર્વ રાજ્યપાલ ડોક્ટર કમલા બેનીવાલના નિધન પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વ્યક્ત કર્યું દુઃખ. પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી શોક વ્યક્ત કર્યો, તો પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અને સાંસદ શક્તિસિંહ ગોહિલે કમલા બેનીવાલના પરિવાર પ્રત્યે વ્યક્ત કરી સંવેદના. સોનાના ભાવમાં ફરી એકવાર તેજી. સોનાનો ભાવ ફરી 75,000ને પાર. પ્લેટિનમમાં પણ ઝડપી તેજી. વૈશ્વિક કોપર ઉછળી 2 વર્ષની ટોચ પર. દક્ષિણ એશિયાના સૌથી પ્રદૂષિત શહેરોમાં અમદાવાદ અને સુરત ટોચ પર. પ્રદૂષણમાં ફેલાતા PM 2.5 particle ફેફસાને સૌથી વધુ કરે છે નુકસાન. 10 વર્ષમાં ફેફસાના રોગોમાં પણ 3 ગણો વધારો. આજે ઉત્તર પ્રદેશમાં પ્રધાનમંત્રી મોદીની ચૂંટણી સભા. 4 જનસભાને કરશે સંબોધિત. આઝમગઢ, જોનપુર, ભદોહી અને પ્રતાપગઢમાં પ્રધાનમંત્રી મોદીની રેલી. પ્રધાનમંત્રી મોદીનો મુંબઈમાં mega road show. ABP news સાથેની વાતચીતમાં પ્રધાનમંત્રી મોદીનો દાવો, વિપક્ષની હિન્દુ મુસ્લિમની રાજનીતિને કરી રહ્યા છે એક્સપોઝ. વર્ષ 2047 સુધી દેશ વિકસિત ભારત બનશે તેવી પણ પ્રધાનમંત્રીએ કરી વાત. શિવસેના અને એનસીપીની ચોરી કરવાના આરોપોને પ્રધાનમંત્રી મોદીએ ફગાવ્યા. ઉદ્ધવ ઠાકરે અને શરદ પવારની પાર્ટીને પ્રધાનમંત્રીએ ગણાવી નકલી. આ કેવા લોકો છે જે ઊંઘતા રહી ગયા અને ચોરાઈ ગયો તેમનો પક્ષ? જે પોતાનો પક્ષ ન સંભાળી શક્યા તેઓ દેશને કેવી રીતે સંભાળશે તેવી પ્રધાનમંત્રી મોદીની ટિપ્પણી.
એબીપી ન્યૂઝ સાથેની વાતચીતમાં પ્રધાનમંત્રીએ પ્રચંડ જીતનો વ્યક્ત કર્યો વિશ્વાસ. દેશની જનતાએ બીજેપી અને એનડીએ અલાયન્સને 400ને પાર પહોંચાડવાનો કર્યો છે નિર્ણય.
પ્રધાનમંત્રી મોદીએ કલ્યાણમાં સભાને સંબોધિત કરતા કોંગ્રેસને લીધી આડે હાથ. નકલી શિવસેના કોંગ્રેસની સાથે ઊભી હોવાની કરી વાત. કોંગ્રેસે આપ્યો ગરીબ હટાવનો નારો, ભ્રષ્ટાચારને બનાવી દીધો શિષ્ટાચાર. શું આવા લોકો દેશનું નેતૃત્વ કરી શકશે, તેવો પ્રધાનમંત્રીએ પૂછ્યો સવાલ.
આજે બિહારમાં ચૂંટણી પ્રચાર કરશે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. ગજવશે બે ચૂંટણી સભા. સીતામઢી અને મધુબનીમાં રેલી અને સભાનું આયોજન.
અનામત હટાવવાના મુદ્દે કેન્દ્રીય મંત્રી અમિત શાહનો જવાબ. 10 વર્ષથી તેમની પાસે બહુમતી હોવા છતાં નથી કર્યું આ કામ. ધર્મના આધારે અનામત ન આપવું જોઈએ તેવી પણ શાહે કરી વાત.
કેજરીવાલને મળેલા વચગાળાના જામીન રૂટીન જજમેન્ટ ન હોવાનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું નિવેદન. કેજરીવાલને સ્પેશિયલ ટ્રીટમેન્ટ અપાઈ હોવાનું દેશના ઘણા લોકો માની રહ્યા હોવાની કરી વાત.
દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલનો દાવો, ભાજપ 400 પાર પહોંચશે તો સમાપ્ત કરી નાખશે અનામત. જો ભાજપ જીતી ગયું તો દેશમાં આવશે તાનાશાહીનું રાજ, ફરી નહીં યોજાય ચૂંટણી તેવી પણ કેજરીવાલે કરી વાત.
ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા આજે ઓડિશામાં એક રોડ શો અને બે જનસભાનું આયોજન. ભુવનેશ્વરમાં રોડ શો બાદ જશે પદમપુર અને સુંદરગઢ, જનસભાને કરશે સંબોધિત. આજે પંજાબમાં ચૂંટણી પ્રચાર કરશે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ. અમૃતસરમાં કરશે શક્તિ પ્રદર્શન, દરબાર સાહિબમાં ઝુકાવશે શીશ. આજે ઓડિશાની યાત્રાએ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે. બપોરે ભુવનેશ્વરમાં કરશે પ્રચાર, ત્યારબાદ જશે ફૂલબની. ચૂંટણી સભા અને રેલીને કરશે સંબોધિત. કોંગ્રેસનું રાયબરેલીમાં ચૂંટણી પ્રચાર અભિયાન તેજ. કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધી રાયબરેલી લોકસભા ક્ષેત્રમાં આવતા સેરેનીમાં યોજશે નુક્કડ સભા અને જનસંપર્ક રેલી.
પ્રિયંકા ગાંધીના પ્રધાનમંત્રી મોદી પર આરોપ. 10 વર્ષથી પ્રધાનમંત્રી મોદી માત્ર ધર્મના આધારે કરે છે રાજનીતિ. છેલ્લા 10 વર્ષથી નથી કરાયા કોઈ વિકાસલક્ષી કામ. પ્રધાનમંત્રી મોદી જુઠ્ઠાણું ફેલાવી રહ્યા હોવાનો લગાવ્યો આરોપ.
સમાજવાદી પાર્ટીના પ્રમુખ અખિલેશ યાદવ આજે અનેક ચૂંટણી સભાને કરશે સંબોધિત. બાંદા, ફતેપુર અને કૌશાંબીમાં કરશે પ્રચાર, ગજવશે 3 ચૂંટણી સભા.
સમાજવાદી પાર્ટીના નેતા અખિલેશ યાદવનો દાવો, ભાજપે નકારાત્મક રાજનીતિથી ડરાવવાનું કર્યું કામ. ભાજપ સામે જનતામાં આક્રોશ હોવાનો પણ કર્યો દાવો. દેશની 140 કરોડ જનતા તેઓને 140 બેઠક સુધી પહોંચાડી દેશે તેવી પણ અખિલેશ યાદવે કરી વાત.
સીએએ હેઠળ દેશમાં પ્રથમવાર 14 લોકોને અપાઈ નાગરિકતા. કેન્દ્રીય ગૃહ સચિવ અજયકુમાર ભલ્લાએ દિલ્હીમાં 14 લાભાર્થીઓને આપ્યા સર્ટિફિકેટ. 2 મહિનામાં પાકિસ્તાન, અફઘાનિસ્તાન, બાંગ્લાદેશથી આવેલા લોકોની મળી સંખ્યાબંધ અરજી. દેશની વેપાર ખાધ વધીને થઈ 19.1 અબજ ડોલર. ગોલ્ડની આયાતમાં નોંધાયો વધારો. ગોલ્ડની આયાતમાં નોંધાયેલો વધારો અને નીચી નિકાસ મુખ્ય કારણ. ચાલુ નાણાકીય વર્ષમાં વેપાર વૃદ્ધિની છે અપેક્ષા. યુએસના H-1B visa holders નોકરી ગયા પછી પણ રહી શકે છે 60 દિવસ કરતાં વધુ. માર્ગદર્શિકા કરવામાં આવી જાહેર. વિઝા ધારકો ગ્રેસ પીરિયડમાં કોઈ પગલાં ન લે તો 60 દિવસમાં છોડવું પડશે યુએસ. સૂર્યના ભયાનક તોફાન અને સૌર જ્વાળાને આદિત્ય L1 યાને કર્યા રેકોર્ડ. પૃથ્વીથી 15 લાખ કિલોમીટર દૂરના અંતરે આવેલા લાગ્રાંગ પોઈન્ટ 1 પર રહીને સૂર્યમાં થતી તમામ રહસ્યમય ગતિવિધિઓનું કર્યું સંશોધન.